દાહોદ મુકામે વડાપ્રધાનના આગમનને લઈને સાંસદ અને ધારાસભ્યના અધ્યક્ષસ્થાને ઝાલોદ APMC ખાતે બેઠક યોજાઈ. હાલ તારીખ 20/5/2025 મંગળવારના રોજ બપોરે 2 કલાકે ઓપરેશન સિંદૂર બાદ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાહોદ જિલ્લામાં પ્રથમવાર આવી રહ્યા છે, ત્યારે ઝાલોદ તાલુકામાંથી મોટી સંખ્યામાં જનસંખ્યા પધારવા માટે સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. 25,000થી વધુ લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં પહોંચશે તેવું ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું. તારીખ 26/5/2025 સોમવારના રોજ કહી શકાય કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેઓ કે 9000 હોર્સ પાવરના રેલવે એન્જિનનું લોકાર્પણ કરવા માટે દાહોદ મુકામે આવનાર છે અને આ વિવિધ જે વિકાસના કામોની ભેટ આપવાના છે. તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેઓ કે ઓપરેશન સિંદૂર પછી ગુજરાતમાં પ્રથમ વખત દાહોદ જિલ્લામાં આવનાર છે, તેથી એક જાહેર સભાનું આયોજન પણ દાહોદ જિલ્લામાં ઢોકી મુકામે કરવામાં છે અને દાહોદ જિલ્લામાં ઓપરેશન સિંદૂર પછી જે પ્રથમ વખત આવનાર હોય તેથી મોટા પ્રમાણમાં જનમેદની હાજર રહેવાની છે. અને ઝાલોદ APMCના હોલમાં ભાજપના આગેવાનોની એક મિટિંગ જસવંતસિંહ ભાભોર સાંસદ અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની અધ્યક્ષતા હેઠળ યોજાઈ હતી. આજની આ મિટિંગને સંબોધતા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સાંભળવા માટે 25,000થી વધુ ઉપરાંત લોકો ઝાલોદ તાલુકામાંથી જનાર છે. તેઓ માટે 325 વધુ ઉપરાંત એસટી બસની સુવિધા તેમજ પ્રાઇવેટ વાહનોની સુવિધા કરવામાં આવી છે. ભારત સરકારની વિવિધ યોજનાઓ હેઠળ લાભ લેનાર તમામ લાભાર્થીઓ મોટા પ્રમાણમાં તેમજ દરેક ગ્રામ પંચાયતના તલાટી, મંત્રી, સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્યો, પંચાયતના વિવિધ સભ્યો વડાપ્રધાનની સભામાં વધુમાં વધુ જનસંખ્યા સાથે ત્યાં પહોંચે તેની જવાબદારી સોંપવામાં આવી હતી. મોદીના જે સભામાં બસમાં આવનાર તમામ લોકો માટે બસના ફૂડ પેકેટો, છાશ, પાણી તેમજ આરોગ્ય વ્યવસ્થા તથા ઇમરજન્સી દવાઓ તેમજ સુરક્ષા માટે પોલીસ વ્યવસ્થા પણ મૂકવામાં આવી હતી. દરેક આગેવાનો મિટિંગ કરી અને વધુમાં વધુ જનમેદની ને લઈ જવા માટે તેમજ ફરી તેઓને મૂળ તેમના મુકામ સુધી પહોંચાડવા માટે સૂચનો કરવામાં આવ્યા હતા. ગ્રામ્યથી લઈને શહેર લેવલ સુધીમાં તમામ આગેવાનોએ સંખ્યા મુજબ વાહન રજીસ્ટર કરાવવું, જેથી બસના ઇન્ચાર્જ અને સહ ઇન્ચાર્જ નક્કી કરી સહાય તેમજ છેલ્લે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ મોટા પ્રમાણમાં લોકો આવે તે માટે અપીલ કરવામાં આવી હતી. સાંસદ જસવંતસિંહ ભાભોરે કહ્યું કે ઓપરેશન સિંદૂર પછી ગુજરાત તેમજ દાહોદ જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહેલ છે, તે માટે તેઓ ગર્વ અનુભવી રહ્યા છે અને દાહોદ જિલ્લામાં નરેન્દ્ર મોદીનો જૂનો સંબંધ પણ છે, તેથી અહીંની પ્રજા સાથે તેઓને વિશેષ આત્મીયતા છે. ભારત ગુજરાતમાં તેમજ દાહોદ જિલ્લામાં તેમજ તાલુકા પંચાયતોમાં ભાજપનું શાસન છે, જેથી દરેક ભાજપના નાનાથી નાનાથી લઈને મોટા કાર્યકર્તાઓને જવાબદારી સોંપવામાં આવી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભામાં મોટા પ્રમાણમાં ઝાલોદ તાલુકામાંથી જનસંખ્યા સભા સુધી પહોંચે. ભાજપમાં જોડાયેલા દરેક કાર્યકર્તાઓએ લાભાર્થી જે તે પોતાની સ્વૈચ્છિક જવાબદારી સમજી અને જનસંખ્યા વધે તે રીતે કામમાં લાગે અને ભાજપ સંગઠન સાથે જોડાયેલા તમામ ચૂંટણી જીતેલા હારેલા દરેક કાર્યકર્તાઓ ભાજપના પરિવાર તરીકેની જવાબદારી નિભાવી સંખ્યા વધારે તેની કામગીરીમાં લાગ્યા હતા. અને વિશ્વની મોટામાં મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી તેમજ દેશની વિદેશમાં ભારતનું ગૌરવ વધારનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં ઉત્સાહ ઉમંગથી પોતાની નૈતિક જવાબદારી સમજી જાહેર સભામાં સમયસર પહોંચી રહે તે માટે સાંસદ દ્વારા પણ આહવાન કરવામાં આવ્યું છે.